ભલે વાંધો નહીં, એમને પાછળ હટતો જા, ભલે ઉતામળો હટતો જા. હવે સાઈડમાં વહી જા, પાછળ લઈ લે. હવે પાછળ લે. આ પાટલામાં આવજો. લાભ ના લે ને બધું લઈ લેજે. હવે ત્યાં ઊભો રહી, લાભ ના લે ને બધું લઈ લે.
હાય.
હાલી.
હવે આપણે આવી ગયા ટ્રેક્ટર ચલાવીને. હવે આપણે ડીઝલની ટાંકી ફૂલ કરવાની છે, કેટલું આવશે તે હમણાં જોઈ લઈએ આપણે. હવે હવે આપણે ગળણી રાખી દઈએ આમાં પહેલાં, ને આપણે લીટરિંગ ભરી ભરીને ડીઝલ નાખવાનું છે. લીટરિંગ હાવ ઠાલું છે, લીટરિંગ થોડુંક ઠલી છલી ગયું. ને આપણે કપાસમાં પારા ખાતર ને રાપ કરતા હતા, એમાં હાંક્યું છે ટ્રેક્ટર. તે કેટલી કલાક હાલ્યું એ પણ હમણાં આપને બધું જણાવી દેશે. હવે કેટલું ડીઝલ આવે એ હમણાં આપણે નાખશી, એટલે કલાકે કેટલું ડીઝલ આવે તેનો અંદાજ હમણાં આપણે કાઢશી. હવે એક લીટર ઠલાઈ ગયું, હવે બીજું ભરી આપણે. હવે હવે જરાક જોઈ લઈને કે છલી જા. હા, હવે આપણે આ બીજું લીટરિયું ઠલવી હી. આપણે ડીઝલ છે ને ધીરે ધીરે નાખે, નકર એર આવે તો ઓછી તને ટાંકી છલકી ના જાય એટલા માટે. બંધ કરી દે જરા.
ઓલું ઉપલું ના.
હવે આપણે આ ત્રીજું લીટર ભરીને ના ઠલવી હી. ને મીડિયમ દાબમાં ટ્રેક્ટર આપણે હાલતું હતું, બહુ અતિશય દાબે નહીં ને હાવ ફ્રી નહીં એવું હતું. જમીન ડાયરેક્ટ જ ફળવાળું હતું, એમાં જ ડાયરેક્ટ ખાતી કાંઈ નહોતું હાકેલ, એમાં જ ડાયરેક્ટ પારા કર્યા ને ખાતર વાવ્યું ને વાહે રાપ એ રીતના ચલાવ્યું. ત્રણ લીટર નાખ્યું, હવે ચોથું લીટર ભરી. હવે હમાય કેમ થાય.
વધારી મૂકે, ઓછો ના મૂકે, નકર એમાં ગાંઠ ન થાય. કોક કહે તમારા વિડીયોમાં એટલું જ બધું.
આ ચોથું લીટર ઠલવાય છે.
આપને ટાંકી ફૂલે પણ અહીંયા જ કરી, થોડુંક ટ્રેક્ટર આગળ તો આજ થોડુંક પાછળ, પણ જમીન એટલી જ છે, ઊંચા નીચી કંઈ નથી બહુ. હવે થોડીક ખાલી છે હજી, હજી લગભગ અડધો લીટર જેવું તો આવી જ જાય. બાકી હવે ઠલવી એટલે અંદાજ આવી જાય. હમણાં ચાર નખાણ, હવે પાંચમું છે. હવે આ ગણી કાઢી નાખશે મોટી, નાનકડીથી નાખી એટલે છલવાની બીક ના રહે ટાંકીમાં. આ પાંચમું લીટર પડે છે ડીઝલ. ભરાવા આવી છે ટાંકી. થોડોક મોબાઈલ નજીક લઈ આવો તો અહીંયા ટાંકીનું ઢાંકણું આમ દેખાય એ રીતના લઈ. હવે ભરાઈ ગઈ છે આખી ડીઝલની ટાંકી અને અડધોક લીટર જેવું ડીઝલ આમાં વધ્યું અંદાજે. અડધા લીટર જેવું વધ્યું એટલે અડધોક લીટર ભરાણું ને ટાંકી આખી ભરાઈ ગઈ છે. આપને સાડા ચાર લીટર ડીઝલ આવ્યું છે. કેટલી કલાક આવેલું એનું તો હમણાં આપને જણાવશે. હવે જો આપને હાલવાની વાત કરી તો પહેલાં પચાસ મિનિટ હાલ્યું, પછી બીજા પડામાં એક કલાક ને ચાલીસ મિનિટ એટલે અઢી કલાક થયું ને પાછા ત્રીજા પડામાં હા હાલ્યું એક કલાક ને વીસ મિનિટ, ટોટલ ત્રણ કલાક ને પચાસ મિનિટ હાલ્યું. ને ડીઝલની વાત કરી તો સાડા ચાર લીટર ડીઝલ આપને આવ્યું. કલાકે ડીઝલની વાત કરી તો આપને ત્રણ કલાક પચાસ મિનિટ હાલ્યું ને સાડા ચાર કલાક ટ્રેક્ટર હાલ્યું એટલે સાડા ચાર લીટર ડીઝલ આવ્યું ને ત્રણ કલાક ને પચાસ મિનિટ હાલ્યું એટલે એક કલાકે ડીઝલ એક લીટર ને એકસો ને સિત્તેર એમએલ જેવું ડીઝલ આવ્યું આપને આ Swaraj સાતસો સત્તરમાં. ને આપણે આમાં હાલતું હતું કપાસમાં પારા ને ખાતર ને રાપ તને કામ ભેગું કરતા હતા આપણે આમાં. આ રીતના ડીઝલની એવરેજ આવી. તમે પણ કોમેન્ટ કરજો તમારે Swaraj સાતસો સત્તરમાં આપને કેટલું ડીઝલ આવે શું કાંઈ. ને આપને અલગ અલગ આ આઠસો પંચાવન છે એની પણ ડીઝલની કંઈક એવરેજ કાઢશી, ટાઈમ હશે ત્યાં બધા અલગ અલગ હાથીમાન બધે. Swaraj આઠસો એકતાલીસ છે ડબલ શાફ્ટિંગ રોટાવેટર, એની પણ ડીઝલની એવરેજ આપને ટાઈમ મળશે ત્યાં અલગ અલગ કાઢતા રહેશું. ને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વિડીયોને શેર કરો.